શ્રેયસ શહેરમાં એક મોટી કંપનીમાં કામ કરતો હતો. ગામમાં મા-બાપ રહેતા. દર રવિવારે મા ફોન કરતી, "બેટા, આવતા અઠવાડિયે આવીશ ને?" શ્રેયસ હંમેશા એક જ જવાબ આપતો, "મા, કામ બહુ છે, જલ્દી આવું છું, જલ્દી." પણ એ દિવસ ક્યારેય આવ્યો નહીં. એક સાંજે શ્રેયસ ઓફિસમાંથી થાકીને નીકળ્યો ત્યારે ફોન વાગ્યો. મા હતી. "બેટા, આજે બહુ યાદ આવે છે તારી." માનો અવાજ થરથરતો હતો. શ્રેયસે ઘડિયાળ જોઈ. "મા, મીટિંગમાં છું, પછી વાત કરીશ." "બરાબર બેટા." માએ માત્ર એટલું જ કહ્યું. એ રાત્રે શ્રેયસ મોડા ઘરે પહોંચ્યો. ઘરે આવીને ફોન જોયો. મિસ કોલ હતા માના ત્રણ વાર. થાક એટલો હતો કે ફોન સાયલેન્ટ પર મૂકીને સૂઈ ગયો. સવારે પાંચ વાગ્યે એક ફોન આવ્યો. આ વખત પપ્પા હતા. "શ્રેયસ, મા હવે નથી." એ ક્ષણ માટે બધું જ સ્થિર થઈ ગયું. ફોન હાથમાંથી પડી ગયો. કાનમાં એ જ શબ્દો ગૂંજતા રહ્યા, મા હવે નથી. ગામ પહોંચતા સુધી શ્રેયસ બોલી જ શક્યો નહીં. ઘર સામે માનો ફોટો ફૂલોથી ઘેરાયેલો. એ જ મા, જે દરવાજા સુધી એને છોડવા આવતી. અંતિમ સંસ્કાર પછી શ્રેયસ માના રૂમમાં ગયો. ત્યાં એક ડાયરી મળી. છેલ્લા પાના પર લખેલું હતું, "આજે શ્રેયસનો અવાજ સાંભળ્યો. બસ એટલું જ પૂરતું છે. ભગવાન, મારો બેટો ખુશ રહે, એટલું જ માંગુ છું." ડાયરી ભીંજાઈ ગઈ શ્રેયસના આંસુઓથી. એ દિવસે શ્રેયસે પોતાને માફ કરી શક્યો નહીં. એ છેલ્લો ફોન જો ઉઠાવ્યો હોત તો? આજે શ્રેયસ દર રવિવારે ગામ જાય છે. માના ફોટા સામે બેસીને કહે છે, "મા, હવે સમય છે, પણ તું નથી." આ વાત પરથી આપણને શીખ મળે છે કે જે લોકો આજે આપણા માટે જીવતા છે, તેમને કાલે માટે મુલતવી ન રાખશો. કાલે કદાચ મોડું થઈ જાય.